જય માતાજી.
જય માતાજી.
બાપા, તમે મસ્ત માથે ટોપી પહેરી છે, પેરણ, સોવણી, આ લાકડી અને આ જે બટન છે ને એ એકદમ ચાંદીના. બાપા, તમે આ કેવડી ઉંમર હતી તેથી આ તમે પોશાક પહેરતા?
કે હું નાનો હતો ને ત્યારે પછી થોડોક મોટો થયો એટલે પછી આવો પોશાક પહેરવા માંડ્યો. હું 7 વર્ષનો હતો.
તો પહેલાંના જમાનામાં 7-8 વર્ષનું બાળક હોય ત્યાંથી જ આવડો પેરણ ને સોવણી ને એવું પહેરાવતા?
હા હા.
અને આ ટોપી કેવડા મોટા થાય તે પહેરાવતા કે નાના હતા તે?
ટોપી તો પછી સમય જતા મોટો મોટો થયો ને એટલે ટોપી પહેરવા માંડ્યો, નહીં તો હું પન્યું બાંધતો.
પેલા પૈન્યો બાંધતા?
હા, પન્યું બાંધતો.
તો બાપા, આપણે આની પહેલા આ જે તમારી આજે ઉંમર કેવડી?
હા. મારી ઉંમર 91 વર્ષની.
91 વર્ષ. તમારું નામ શું છે હતા?
ખોડાભાઈ.
ખોડા હતા. તો તમારી 91 વર્ષની ઉંમર છે, બરાબર છે? અને જે આપણે કડિયા જે ગવઢિયા પહેરતા એ કેટલા વર્ષો પહેલા?
મારા કરતા આગળના પહેરતા.
કડિયા?
મેં જોયેલા ઈ.
હા.
મારા ગરડા ગરડા બાપા હતા ને એ પહેરતા, પહાબંધી કડિયું કહેતા એને.
હા હા પછી માથે ફાળજું હોય?
અને માથે પાઘડી હોય, ફાળિયું હોય.
હા હા
પાઘડી એટલે હાટીવાળી પાઘડી બાંધે ને પન્યું બાંધે.
અને આ કાનમાં કાંઈ પહેરતા પેલા?
અને કાનમાં હું નાનો હતો ને તો એ મારા બાપુજી મને લવિંગડા આ કાનના સાપવામાં કરાવી દીધા હતા.
સમજાઈ ગયું.
ઠોળિયા ઠોળિયા હતા, અહીંયા ઠોળિયા પહેરતા.
હા હા
અને હાથમાં વીંટીયું પહેરતો. હા, આવું બધું હતું.
વીંટીઓ ને ખોળિયા ને એવું.
હા, ઠોળિયા.
પણ હવે કેમ નથી કાનમાં કોઈ વસ્તુ?
હવે કોઈ પહેરતું નથી.
પેલા પહેરતા?
પહેલા પહેરતા.
સમજાઈ ગયું.
પહેલા તો સાપમાં અહીંયા સાપા, ફૂલ સાપવાની એવું બધું હતું જૂના જમાનામાં. હા, મોટા મોટા સાપા હતા, હાથમાં વીંટીઓ ફેરવા, એવું બધા ઘરેણા હતા.
બરાબર છે.
દાગીના.
હા હા એ વખતમાં.
હા, એ વખતમાં.
પછી આ ધીમે ધીમે આ બધું લુપ્ત થતું ગયું.
તો થતું ગયું, પછી ધીમું પડતું ગયું બધું.
બરાબર છે. તો આપણે લગ્નમાં પહેલા હતા, અત્યારે આ વ્હાઈટ કપડાં છે, બરાબર છે, વ્હાઈટ કલરના.
હા.
તો આ પેલા વરાજો જે પૌણમાં જતો તે કલરિંગ કપડાં પહેરતા ઈ તમારા જમાનામાં કે આવા વ્હાઈટ જ હતા?
ના ના ના, તે તો યાર કાળો દોરો નો આવવા દેતા વરરાજાના લુગડામાં.
નહીં?
નહીં, સફેદ લુગડા વોશ કેટલા આવતા ફર્સ્ટ ક્લાસ.
સફેદ લુગડા જ?
સફેદ લુગડા, ખાદીના.
હા, એ વખતે ખાદીનું હતું મહત્વ.
ખાદી હતી.
તમે નાના હતા તે?
હા, તે હતી.
સમજાઈ ગયું.
હા, ખાદી હતી.
વાહ ભાઈ વાહ.
અને હું મારા લગ્ન થયા ને ત્યારે સાફો બાંધ્યો તો અને માથે સબરી સાફાને, એવા બોટ વાળા, ફૂમકા વાળા, એવો જમાનો હતો તે.
એ વખતનો?
હા, એ વખતનો.
એટલે સાફામાં ઓલા હતા, ઓલું આપણે ગલોપ લગાડતા?
હા, ગલો લબાડતા, કલંકી એને કહેતા.
કલંકી કહેતા.
હા હા.
તે પાવર નતો ને એ વખતમાં?
હતા પાવર. આ પાવર નતો, ઓલો બેટરીનો પાવર હતો.
બેટરીનો પાવર હતો.
હા, બેટરીનો પાવર હતો.
પછી આમ જાન જાતી, હાનના જ લગ્ન થતા ને?
હા.
પેલાના જમાનામાં?
હા, હાનના થતા.
તો પછી પાવર ન હોય તો બધી વ્યવસ્થા કેમ થતી?
એ પાવર તો નહોતો, તો પછી ઓલા આપણા દેશી દીવા બનાવ્યા હતા.
સમા મસાલો જેવા.
સમજાઈ ગયું.
હા, અને એણે બધા અજવાળું થતું ને આપણે ફરતા ફુલેકું ચડાવે ને, આપણે ભરણીએ ત્યારે ફુલેકું દેતા.
હા, અને આ ફુલેકું ઓલા ઘોડા માથે કાઢે?
ઘોડામાંથી.
તો એ રાતના કાઢતા, દિવસના?
રાતના.
તો પછી ફાનસ ને અંજવાળે બધી?
ફાન અંજવાળે તો બાયું ગીત ગાવા જાય ને હાથમાં લેતી હોય ને હાલ્યા જાય અંજવાળામાં.
ઠીક, ગામમાંથી ફુલેકું નીકળે હતી?
હા, ગામમાં ઘરેથી ફુલેકું નીકળે ને ત્યારે ઈ.
અને આમ નહીં, તે કંઈક આમ વ્યવહાર હતા કે ભાઈ અમુક પહ ભરાવાના એવા કઈ વ્યવહાર હતા ફુલેકાના?
વ્યવહાર હતા, ચાર ચાર આના દેતા.
એટલે આમ મતલબ આપણું ફુલેકું કોઈના ઘર આંગણે નીકળે ડેલા આગળ તો પહ ભરાવતા?
નીકળે. જાય, હા. પહ ભરાવતા, પહ ભરાવતા. ચાર આના રિવાજ હતો તઈ.
ચાર આનાનો?
હા, ચાર આનાનો.
પછી જેને અરે રિવાજ હોય ત્યાં જ ઘોડી ઊભી રાખતા છે ને?
હા, એટલે એમાં બધા જ બોઈ રાખીએ એટલે એ આપણા વરરાજાને વધાવી લે. અને ચાર આના દઈ દે અને આપણે એને તેથી ખારીકનો રિવાજ હતો.
સમજાઈ ગયું.
એટલે ખારીક દેતા આપણે.
દેતા?
હા.
વાહ વાહ વાહ. અને એ વખતે પછી આખા ગામમાં ફુલેકું ફેરવતા?
એટલે આખા ગામ, એટલે ગામ નાનું એવું હતું તઈ તો.
પેલા તો ગામડા મોટા નહોતા.
મોટા નહોતા ગામડા. નાના એવા ગામડા હતા.
સમજાઈ ગયું. અને પછી આપણે તે પછી માનો કે વર વિવાહ થતા તે આમ શું જમણવારીમાં રાખતા?
અરે અરે, ગુંદીના લાડવા, સુરમાના લાડવા.
વર વિવાહમાં?
હા, વર વિવાહમાં શાક, દાળ, ભાત બધું.
ગાંઠિયા ને એવું બધું?
ગાંઠિયા તો નહોતા.
નહોતા ને એ વખતે?
ગાંઠિયા
તો આમ શાક હેનું રાખતા એ વખતે?
શાક તો રીંગણા હોય, બટેટા હોય.
એવા શાક રાખતા?
શાક રાખતા, દેશી આપણે શાક.
હા હા. અને પછી પાછી વર વિવાહ હોય ને એમાં પછી આપણે દીકરીની જે જાન આવે તે જમણવારમાં ફેરફાર હોય કે ઓલા વર વિવાહમાં હોય એ જ હોય?
તઈ ફેરફાર હોય બધો.
તે ઓલા કરતા
વર વિવાહમાં ફેરફાર હોય. દીકરી જાન આવતી હોય તે દી ફેરફાર હોય બધો.
પછી દીકરીની જાન આવી હોય તો એ શું જમણવારમાં ફેરમાં રાખે?
તે દી ગુંદીના લાડવા, મોહનથાળ, ખાટા, જલેબી, ભજીયા. એવું બધું રાખતા.
એટલે મતલબમાં આપણે ભલે દીકરો હોય એ લાડકો ગણાય, પણ છતાંય દીકરાના આપણે પવણેતર વર વિવાહ હોય એની કરતાં દીકરીની જાનને આપણે સરભરા વધારે રાખતા ને?
બહુ બહુ રાખતા હો.
હે?
બહુ રાખતા, બહુ.
કેમ કે દીકરીને આપણે મહેમાન થઈને ઓલા બધા આવ્યા એટલે આપણે હાસવણી વધારે કરતા ને?
તેથી દીકરીઓ બહુ ડાયું હતી બિચારી.
સાચી વાત છે હો બાપા તમે.
બહુ ડાહી દીકરીઓ હતી.
અને તે દીકરીને વળાવતા હતી તો આમ આખું ગામ સોધાર આંસુડે રોતું ને? હે?
સમા સમાના ગીત ગાતા તેથી બાઈ.
હા હા, તે ગીતનું મહત્વ બહુ હતું ને બાપા?
ગીતનું મહત્વ બહુ, જૂના ગીત બધા.
હા હા. અને તે બધાને ગીત બધા આવડતા હારા કા?
બહુ આવડતા, બહુ.
આપણે જાન જાતી તે આપણે પવણમાં બરાબર છે, સામે સામે જાનડિયું હોય આપણે વર પક્ષ ને કન્યા પક્ષની, તે આમ બહુ એકબીજાને એકબીજાના ફટાણા શું ગીત ગવાતા?
હતી, હા. ફટાણા બહુ પછી તો બંધ થઈ ગયા હતા.
હા, આમ ગીત સામે સામેના સમા સમાના ગીત ગવાતા ને?
પેલા હતા બધી.
સમા સમાના ગીત ગવાતા ને?
સમા સમાના ગીત બધા ગાતા.
બહુ મજા આવતી ને એ વખતે?
દીકરીને વળાવે તો ગાય, માંડવાના ગીત ગાતા ને એવું બધું કરતા.
હા હા, તો એ ખૂબ મજા આવતી ને હતા?
હા, બહુ મજા હો, બહુ મજા. અને તેથી ભાવ બહુ હતો, ભાવ.
વાહ વાહ. હા, એકબીજા પ્રત્યે
બહુ એકબીજાને મળવાનો ભાવ બહુ હતો.
સાચી વાત છે. અને એ એક મજા હતી ને બાપા?
એ બહુ મજા, બહુ.
તે પૈસો નહોતો નહીં?
પૈસો નહોતો, પૈસો નહોતો.
પૈસા વગરનો આનંદ હતો.
હા, હા.
વગર પૈસાનો આનંદ.
વગર પૈસાનો આનંદ હતો.
સાચી વાત છે. પછી આપણે મહેમાનો હોય એને આપણે પેલા બધું સામે સામે પંગથિયું બેઠી હોય, બરાબર છે?
હા.
તો પીરહવાનું કઈ રીતે? આમાં બધા બે લાડવા પીરહવા આવતા ને બધા બે હારીને પંગત બનાવતા ને?
લાઈનમાં બધાને બેહારે.
હા હા.
બધાને.
હા હા.
અને આમાં આપણે હોત બેઠા હોઈએ.
હા.
પછી બે ત્રણ વાર પીરે પીરે, વચમાં પાણી આપે.
હા.
જાનૈયાને બધાને પાણી બેઠા હોય ને જમવા, પાણી આપે.
હા હા
પછી જમે વખતે પછી તમારી મારી જેવા આગેવાન હોય ને હવે મોટિયાર, એને પછી લાડવા પરાણે આપે.
ફાસરા દેવાનો રિવાજ હતો ને?
ફાસરાનો રિવાજ હતો તેથી.
તો આ તા પેલા આમાં પંગત બેઠી હોય તો ચાર વખત પીરવવાનું હાલે.
હા. હા.
પછી પાછા ફાસરા હાલતા.
પછી ફાસરા હાલે.
લાડવાના.
લાડવાના.
મોહનથાળ હતા?
મોહનથાળ છે, લાડવા છે, મેસુ, એવા બધા ફાસરા દેતા.
આમાં આમાં એમ?
બહુ દેતા, બહુ. અરે એની વાત નહીં.
તો એ તો પછી આપણે પછી ખાવામાં ધ્યાન રાખવું પડે ને, ચાર વખત તો હાલી ગયા હોય.
એમાં તો શું થતું, એ ભૂખ્યા ઉતરી જતા.
કેમ?
કે ફાસરા દેવા કે આવશે એટલે થોડો ગાળો રાખીએ આપણે.
ઠેક, સમજાઈ ગયું.
કઈ કંઈક નોય આવે એટલે ભૂખ્યા રહી જઈએ, એવું હતું. હા.
સાચી વાત.
થોડો ગાળો રાખવો પડે.
બાપાએ સાચી વાત કરી કે અમુક સમય આપણે ભૂખ્યા રહ્યા હોય ને ક્યારેક એવું બને કે ફાસરા દેવા ન આવ્યા તો હા, એવું બની શકે.
એટલે ભૂખ્યા રહ્યા. બની જાય.
હા, ખરેખર ને તે પણ આતા ફાસરા બબે ત્રણ ત્રણ લાડવાના દઈ દેતા ને પેલા કેવું હતું, એટલે એટલું આપતા ને.
આપતા આપતા હો.
હે?
ખૂબ ખૂબ.
પછી એ દે, પાછા પાછા મોહનથાળના ઢેફલા લઈ લઈને આવે.
ઢેફલા લઈને આવે પાછા.
બબે જણા હાલે બા.
હે?
બબે જણા હાલે.
બરફી લઈને આવે.
હા, નક્કી નહીં, ખરેખર ને સાચી વાત છે.
બહુ ખવાડતા બહુ.
અને એ અત્યારે આપણે કેમ બેન્ડ ને એવું બધું સંગીત છે, જાન લઈને જઈએ, તો એ ખાલી માત્ર શું શું હતું સંગીતમાં? આ ઢોલ ને હરણાઈ જ હતી ને પેલા તો.
અરે ઢોલ ને હરણાયું, તમારે સમાના ગીત ગાય, ઢોલે એવો વગાડે.
એમ?
અરે બહુ વગાડે. ત્રાંબાના ઢોલ હતા હા, પેલા.
પેલા. અને શરણાયું.
અને હરણાયું, હા.
અને એ બહુ મજા આવતી ને સંગીત.
બહુ મજા બહુ આવ્યો.
હે ને?
હા, એ બહુ મજા.
ખરેખર ને બહુ આનંદ એ વખતનો ગામડામાં ખરેખર લગ્ન પ્રસંગનો. આ તો હવે આપણે લગ્ન હોય ને તો સવારમાં માંડવો હોય કે બપોર કેડે જાન આવે ને કાં જાન જાય, એટલે એક દિવસમાં હવે લગ્ન પતી જાય છે. પેલા આપણે લગ્ન ઉત્સવ કેટલા દિવસ હાલતો આમ?
3 દિવસ.
3 દિવસ?
3.5 દિવસનું રાજ વરરાજાને હતું.
ઓહો, શું વાત છે.
હા, 3.5 દિવસ.
હા, અને આમ નહીં, આપણે લગ્ન હોય તે અગાઉ આપણે બેનું દીકરીઓ ગીત ગાવાનું કેટલા દિવસ ચાલુ કરે અગાઉ?
એ તઈ તો બહુ લાંબા વાનાના હતા.
લગ્ન ચાલુ થાય.
8, 10, 12 વાનાના હતા તેથી લગ્ન.
હા હા, તે અગાઉ આ બધું ગીત ગાવાનું ચાલુ થઈ જાય.
હા, તરત ચાલુ કરી દે હો.
સમજાઈ ગયું.
અને કારણ કે વરરાજાનો લગ્ન આવે ને તેથી એને બહુ હરખ હોય.
<laughs>
હા, મારા છોકરાનું લગ્ન આવ્યું છે, હાલો બાઈ ગીત ગાવા.
પછી આ બે આપણે બેનું દીકરીઓ ગીત ગાવા આવે તે સાંજે આમ આપણે અત્યારે કેમ નાસ્તા કરાવે ગીતમાં, તે હું આમ પતાહા ને એવું શું હતું?
હા. ના, લાડ દેતા, થોડી થોડી લાડ.
એટલે ખાંડ દેતા કે પતાહા?
પતાહા દેતા, પતાહા છે, પતાહા છે, ખજૂર છે.
પતાહા. ખજૂર હતા આપતા?
હા, ખજૂર હતા.
બરાબર છે. એટલે આવું બધું દેવાનું હતું, બીજું કઈ મીઠાઈનું આમ કઈ બીજું નહીં?
નાસ્તા નહોતા કાંઈ.
કાંઈ નહોતા ને એવું?
કરવાનું એવું નહોતું.
ખજૂર ખવડાવતા.
ખવડાવતા.
હા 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 હા, તો એ આપણે શાળામાં જાજા લગ્ન થતા એટલે આવું.
બહુ સારું હતું. શાળામાં એ તુલસી વિવાહ આપણે ઠાકોરજીના થાય ને ત્યાર પછી બધા લગ્ન લખતા.
પહેલા ન કોઈ કરતા.
પણ અત્યારે આ તો એવું છે કે તુલસી વિવાહ તે પહેલાં આપણે શહેરની અંદર તુલસી વિવાહની અગાઉ લગ્ન ચાલુ થઈ જાય છે. પણ પહેલાંનો જમાનો એક આપણા વડીલો એવા હતા કે ભગવાનના લગ્ન થાય પછી જ લગ્ન ગાળો ચાલુ કરતા ને.
હા, પછી ચાલુ કરતા હો.
પહેલાં એમ કહેતા કે ભાઈ તે પહેલાં આપણે ન વરાજન પવણાવા જવાય.
હા, હા.
ખરેખરની વાત છે તમે.
તો ભાદરવે કરે, ચૈતર મહિનામાં લગ્ન કરે.
અત્યારની તો વાત જ નહીં.
સંબંધ થાવો જોઈએ.
સાચી વાત છે. અત્યારે
સંબંધ થાય એટલે લગ્ન ગમે તે કરી નાખે.
તે દે વાંઢા બહુ ઓછા રહી જતા.
હા, સાચી વાત છે.
આપણે ગમે એના જઈએ ને તો દીકરા દીકરીનો સંબંધ ગોઠવતા આવી. કે ભાઈ આ દીકરી તમે વરાવી કે દીધી કે ના ના, તો અમે તમને દઈ તમને.
સાચી વાત છે.
આવો રિવાજ હતો આપણામાં.
હા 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 આતા પેલા આપણે મુરીત્યો કન્યા જોવા જાય, જોવા જવાનો રિવાજ હતો જ નહીં કે નહીં?
થોડો નહીં.
નહીં ને?
નહીં, એ આપણા લગ્ન થાય ને 16, 17, 18 વર્ષની ઉમરે તે દી આપણે કન્યાનું મોઢું ફાળી.
તે પેલા કાંઈ નહીં.
ઘૂંઘટ, તે દી આપણે લાજ કાઢતા, રાજનો રિવાજ હતો.
લાજનો રિવાજ, સાચી વાત છે. હતા અને તે પછી કોઈ કાંઈ જોવા જવાનો કાંઈ રિવાજ જ નહીં.
નહીં, ક્યાંય નહીં. ખબર પડી હોય તો આપણા માવતર ધખે આપણને.
હા, સંબંધ તૂટી જતા ને નકર હતા.
તૂટી.
આપણા મતલબમાં જે ગામમાં આપણો સંબંધ થયો હોય
લગ્ન પછી
હા, હા.
એ ગામમાં આપણે નીકળ્યા હોય, કોકને ખબર પડી હોય કન્યાના પિતાને, તો સંબંધ તૂટી જતા એવું બનતું ને પેલા?
તૂટી જતું એવું બનતું ને.
સંબંધ તોડી નાખતા કે ભાઈ આ મુરીત્યો આ ગામમાં કેમ આવ્યો, એવું હતું ને પેલા?
લગ્ન પછી હાહરાને ઘેરે કોઈ દી જવાનું જ નહીં. એની ઘેરે પ્રસંગ આવે પેલો તે દી ઠેઠ જવાનું. બીજો પ્રસંગ આવે ત્યાં સુધી જવાનું નહીં.
એવું બધું હતું? નહીં?
નહીં.
એવા બધા રિવાજો હતા.
પણ ત્યાં જાય ને પહેલી વાર એટલે આપણે હોનાની વીંટી પહેરાવે.
સમજાઈ ગયું.
લગ્નમાં આવ્યા છે કે આ પહેલી વાર જમાય એટલે વીંટી પહેરાવે એવો.
પણ અત્યારે તો સંબંધ થયો એટલે તો એકત્ર જવાનો રિવાજ થઈ ગયો હારા.
કાયમ.
તરત જ.
હા, અત્યારે એવું થઈ ગયું, પેલા એવું નહોતું.
પેલા કાંઈ નહોતું એવું.
સાંડલો થયો સાંજે એટલે સવારે ચાલો ફરવા જવાનું થઈ.
સાચી વાત છે, પણ પેલા એવું કાંઈ નહીં.
એટલે આમાં ફરવા ગયા, હરખું મોરી કે ફિટ ન થાય એક બધા ના પાડી દે, આ સંબંધ તરત તૂટી જાય લગ્ન પહેલા.
હા હા
પેલા ભેગા જ થતા નહીં.
સાચી વાત છે. સરસ. મિત્રો, આ વડીલોએ બધે વાત કરી આપણી ગામડાની જૂની પ્રાચીન. અને મિત્રો, તમારે એક કામ કરવાનું છે કે આ વિડીયોને લાઇક કરી દેવાનો છે, શેર કરી દેવાનો છે. તમને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવવાનું છે. અને આ જો પેજને ફોલો ન કર્યો તો જરૂર ફોલો કરી દેજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.
જય માતાજી, જય.